હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી માટે છીબા ઢોકળીની રેસીપી લઈને આવી છું. ઘરમાં કંઈ હોય નહીં અને ઇન્સ્ટન્ટ કંઈક બનાવવું હોય તો ફક્ત 5 જ મિનિટમાં રેડી થઈ જતો આ નાસ્તો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો નાસ્તો છે. તો ચાલો બનાવીએ. છીબા ઢોકળી બનાવવા માટે 1 કપ ચણાનો લોટ લેશું. તો ઘરનો કે બહારનો બેસન હોય તો પણ ચાલે. તો તમે કોઈ પણ ચણાનો લોટ છે તે લઈ શકો છો. હવે છીબા ઢોકળી માટેના આપણે મસાલા કરી લેવાના છે. તો ચપટી એવી આપણે હળદર એડ કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી લેવાનું છે અને 1 ચમચી મરચાંની પેસ્ટ છે તે એડ કરવાની છે. તો તેમાં તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધુ કે ઓછું કરી શકો છો. તમારે જે રીતે તીખી કે મીડિયમ જોવે તે રીતે તમે એડ કરી શકો છો. હું અહીંયા 1 ચમચી જેટલી એડ કરું છું. આપણે ગુજરાતીઓ છીએ તો ગુજરાતીઓને તો ખાટી મીઠી જ ઢોકળી પસંદ આવે છે. તો હવે આમાં 1 ટીસ્પૂન જેટલું હું લીંબુ એડ કરીશ અને તેની સાથે જ ચપટી એવા ખાંડના દાણા પણ એડ કરી દઈશ. તો આનાથી ખૂબ જ ખાટો મીઠો અને મસ્ત ટેસ્ટ આવે છે. આ બિલકુલ ઓપ્શનલ છે. તમારે જો ખાંડના દાણા એડ કરવા હોય તો તમે કરી શકો છો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. ઉપરથી થોડા એવા ફ્રેશ ધાણા આપણે એડ કરી લઈએ. તમારી પાસે જો કસૂરી મેથી હોય તો તે તમે ચપટી જેટલી એડ કરી શકો છો. મારી પાસે નહોતી એટલે મેં નથી એડ કરી. અને એકવાર હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અને જે કપે આપણે લોટ લીધો હતો તે કપમાં આપણે પાણી લીધેલું છે. તો થોડું થોડું એડ કરીને આ મિશ્રણને આપણે રેડી કરીશું. તો તમે જોઈ શકો છો કે થોડું થોડું પાણી એડ કરીને આને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. ગાંઠા ના રહે તે રીતે મિક્સ કરી લેવાનું છે. છીબા ઢોકળીનું જે બેટર છે તે આપણે ના તો બહુ જ પાતળું કે ના તો બહુ જ જાડું રાખવાનું છે, એકદમ મીડિયમ રાખવાનું છે. જો બહુ પાતળું થઈ જશે તો ઢોકળી છે તે ચીપકશે નહીં થાળી જોડે. એટલે આપણે આ બેટર બનાવવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે.
તો 1 કપ ચણાના લોટ સામે અડધા કપ જેટલું મારે પાણી વપરાયું છે. તો તમે જોઈ શકો છો, આપણું જે બેટર છે તે એકદમ પરફેક્ટ એવું બનીને રેડી થઈ ગયું છે. હવે છીબા ઢોકળીને પાથરવા માટે અહીંયા એક આપણે થાળી લેશું અને આ થાળીમાં આપણે જે બેટર બનાવ્યું છે ને, તે બેટરને 2 ટીસ્પૂન જેટલું બેટર આ થાળીમાં આપણે એડ કરી લઈશું. હવે તાવેથાની મદદથી આ જે બેટર છે તેને એક સરખું આપણે પાથરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ છીબા ઢોકળી વિસરાતી જતી વાનગી, જે દાદી નાનીના વખતમાં બહુ જ બનતી, જે આપણે લોકો ભૂલી ગયા છીએ. અને આ એક એવી ઝટપટ બનતો નાસ્તો છે કે ફક્ત 5 જ મિનિટમાં તૈયાર કરી શકો છો અને બાળકોને તમે લંચ બોક્સમાં કે આપણે સાંજના સમયે ભૂખ લાગે ત્યારે ઝટપટ બની જાય એવો નાસ્તો છે. તો આ એક એવી રેસીપી છે કે ઝટપટ બની જાય અને ટ્રાય કરવા જેવી છે. તો આપણે જે બેટર છે તે થાળીમાં એક સરખું પાથરી લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, છીબા ઢોકળીને સ્ટીમ કરવા માટે મેં અહીંયા એક વાસણમાં 2 ગ્લાસ જેટલું પાણીને ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો હવે આપણે જે થાળીમાં ઢોકળી પાથરી છે તે થાળીને આપણે તે વાસણ ઉપર ઊંધી મૂકી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ઊંધી મૂકવાની છે. તો અહીંયા આપણું બેટર છે તે એકદમ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. જો બેટર આપણું સહેજ પણ પાતળું થઈ ગયું હશે તો તે પાણીમાં નીચે પડી જશે, એટલે બેટર એકદમ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. તો ફક્ત 5 મિનિટ માટે આપણે તેને હાઈ ફ્લેમ પર થવા દેશું, તો આપણી ઢોકળી છે તે એકદમ સરસ સ્ટીમ થઈ જશે. 5 મિનિટ બાદ મેં થાળી છે તે બહાર કાઢી લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી છે તે સરસ કૂક થઈ ગઈ છે. હવે આને આપણે 5 મિનિટ માટે ઠંડી થવા દઈશું. હવે આમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ તેલ ગ્રીસ કરી લીધું છે. હવે છીબા ઢોકળીનો સ્વાદ 100 ગણો વધારવા માટે અહીંયા મેં અથાણાનો જે મેથીયો મસાલો હોય તે થોડો એવો સ્પ્રિંકલ કરી લીધો છે. તો આ મેથીયો મસાલો આપણે એડ કરવાથી ઢોકળીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. અને હવે આમાં આપણે કાપા કરી લેવાના છે. તો મીડિયમ એવા ઊભા કાપા કરી લેશું.
તો આ રીતે તાવેથાની મદદથી આપણે ઊભા મીડિયમ એવા કાપા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં આવા કાપા કરી લીધા છે. હવે આ ઢોકળીને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાની છે. હવે આ ઢોકળીને આપણે કાપા કરી લીધા બાદ આ ઢોકળીને આપણે એક સાઈડથી ઉચકી લઈશું, એટલે આ ઢોકળી છે તે એકદમ આસાનીથી ઉખડી જશે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બધી જ ઢોકળી છે તે એક પછી એક આ રીતે કાઢી લીધી છે. તો હવે ગરમા ગરમ આ ઢોકળીને તમે સર્વ કરો. ચટપટ બનીને તૈયાર છે આપણી છીબા ઢોકળી. તો એકદમ ઓછી મહેનતે આ છીબા ઢોકળી આપણે બનાવીને રેડી કરી છે. તો તમને મારી જો આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ફરી જ એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.